એક ગણિકા એટલે કે ધંધો કરનારી યુવતીએ સાધુ મહારાજ સાથે જે કર્યું જોઈને તમારા હોશ ઉડી જશે. મિત્રો, આ ઘટના છે બિહારના એક નાનકડા ગામની. એક વખત એક પંડિતજી ઘણા વર્ષો સુધી કાશીમાં શાસ્ત્રનો અભ્યાસ કરીને ગામમાં પાછા ફર્યા. આખું ગામ પ્રસન્ન થઈ ગયું કે એક સાધુ મહારાજ કાશીથી અભ્યાસ કરીને આવ્યા છે અને તે ધર્મ સંબંધિત કોઈ પણ કોયડો ઉકેલી શકે છે. સાધુ મહારાજની કીર્તિ સાંભળીને એક ખેડૂત તેમની પાસે આવ્યો અને પૂછ્યું, પંડિતજી, તમે અમને કહો કે પાપનો સ્વામી કોણ છે? પ્રશ્ન સાંભળીને પંડિતજી મૂંઝાઈ ગયા. તેમણે ધાર્મિક અને આધ્યાત્મિક ગુરુઓ વિશે સાંભળ્યું હતું, પરંતુ પાપના ગુરુ પણ હોય છે તે તેમની સમજ અને જ્ઞાનની બહાર હતું. સ્વામીજી આ પ્રશ્નનો જવાબ આપી ન શક્યા. તેમને લાગ્યું કે તેમનો અભ્યાસ હજુ અધૂરો છે. તે ફરીથી કાશી પાછા ફર્યા અને ત્યાં ઘણા ગુરુઓને મળ્યા, પણ તેમને ખેડૂતના પ્રશ્નનો જવાબ ન મળ્યો. અચાનક એક દિવસ તેને એક ગણિકા એટલે કે વેશ્યા મળી. જ્યારે તેમણે પંડિતજીને સમસ્યાનું કારણ પૂછ્યું તો તેમણે તેમની સમસ્યા જણાવી. ગણિકાએ કહ્યું, પંડિતજી, જવાબ બહુ સરળ છે, પણ જવાબ મેળવવા માટે તમારે થોડા દિવસ મારા પડોશમાં રહેવું પડશે. પંડિતજી આ જ્ઞાન માટે જ ભટકતા હતા, તેથી તે તરત જ તૈયાર થઈ ગયા. ગણિકાએ તેના રહેવાની અલગ વ્યવસ્થા કરી. પંડિતજી કોઈના હાથેથી રાંધેલું ભોજન ખાતા ન હતા. તેઓ તેમના નિયમો, આચારો અને ધાર્મિક પરંપરાના ચુસ્ત અનુયાયી હતા. ગણિકાના ઘરે રહી પોતાના હાથે ભોજન બનાવીને ખાતા. થોડા દિવસો ખૂબ જ આરામથી પસાર થયા, પરંતુ પ્રશ્નોનો જવાબ હજી મળ્યો ન હતો. એક દિવસ ગણિકાએ કહ્યું, પંડિતજી, તમને રસોઈ બનાવવામાં ઘણી મુશ્કેલી પડે છે. અહીં જોવાવાળું બીજું કોઈ નથી. જો તમે કહો તો હું સ્નાન કર્યા પછી તમારા માટે ભોજન બનાવીશ. પંડિતજીને મનાવવા માટે તેમણે લાલચ આપી કે જો તમે મને આ સેવા કરવાનો મોકો આપો તો હું તમને દરરોજ પાંચ સોનાના સિક્કા દક્ષિણા તરીકે આપીશ. સિક્કાનું નામ સાંભળતા જ પંડિતજી વિચારવા લાગ્યા. રાંધેલ ખોરાક અને તેની સાથે સોનાના સિક્કા એટલે કે બંને હાથમાં લાડુ છે. પંડિતજી તેમના નિયમો ઉપસાવી નીતિ વિચાર અને ધર્મ ભૂલી ગયા. તેણે કહ્યું, તારી જેવી ઈચ્છા, બસ ખાસ ધ્યાન રાખજે કે કોઈ તને મારા રૂમમાં આવતા જતા જોઈ ન જાય. પહેલા જ દિવસે તેણે અનેક પ્રકારની વાનગીઓ તૈયાર કરી અને પંડિતજીની સામે પીરસી, પરંતુ પંડિતજીને જમવાની ઈચ્છા થતાં જ તેમણે તેમની સામે પીરસેલી થાળી પાછી ખેંચી લીધી.
આ જોઈને પંડિતજી ગુસ્સે થયા અને બોલ્યા, આ શું મજાક છે? ગણિકાએ કહ્યું, આ મજાક નથી પંડિતજી, આ તમારા પ્રશ્નનો જવાબ છે. અહીં આવતા પહેલાં તો તમે ભોજન તો દૂર, તમે કોઈના હાથનું પાણી પણ ન પીતા હતા, પણ સોનાના સિક્કાના લોભમાં તમે મારા બનાવેલ ભોજનનો સ્વીકાર કર્યો. આ લોભ જ પાપનો સ્વામી છે. મિત્રો, આ ઘટના પરથી આપણને એ શીખ મળે છે કે જીવનમાં કોઈ પણ પ્રકારના લોભ અને લાલચને અપનાવ્યા વિના જીવન જીવવાનો પ્રયત્ન કરવો જોઈએ, કારણ કે લોભ જ પાપનું મૂળ છે. તમે આ બાબતે શું કહેવા માગો છો? નીચે કોમેન્ટ જરૂર કરજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, લોકોને દેખાડો. ધન્યવાદ.